નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના 80 નાળા સફાઈ માટે ભુજ પાલિકાએ રૂપિયા 32,33,000માં કોન્ટ્રાક્ટ આપ્યો. ભુજ શહેરમાં તારવાયેલા 80 વરસાદી નાળાની સફાઈનો કોન્ટ્રાક્ટ રૂપિયા 32,33,980માં અર્બન એન્વાયરમેન્ટ કંપનીને અપાયો હતો. નાળા સફાઈનો પ્રારંભ આવતીકાલથી કરાશે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત ભુજ સુધરાઈ દ્વારા કન્સલ્ટિંગ ઇન્જિનિયર દ્વારા સર્વે કરાવી 80 જેટલા વરસાદી નાણાં તારવાયા હતા. આ માટે ટેન્ડર બહાર પડ્યું હતું, જેમાં પ્રથમ પ્રયત્ન નિષ્ફળ નીવડ્યો હતો, જ્યારે બીજા પ્રયત્ને સુધરાઈને સફળતા સાંપડી હતી. અપસેટ પ્રાઇસ 35 લાખ રખાઈ હતી, જેમાં નેગોશિએશન બાદ રૂપિયા 32,33,980માં નાણાં સફાઈનો કોન્ટ્રાક્ટ સોંપાયો હતો. કામગીરી પૂર્ણ થયા બાદ બિલનું ચૂકવણું કન્સલ્ટન્ટ દ્વારા સર્વે કરાયા બાદ જ કરાશે તેવું કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે મળેલી બેઠકમાં ધારાસભ્ય કેશુભાઈ પટેલે સ્પષ્ટ કહ્યું હતું કે નાળા સફાઈ સમયે જે તે વિસ્તારના નગરસેવકો તેમજ જાગૃત નાગરિકોએ દેખરેખ રાખવાની રહેશે, જેથી કામગીરી પરિણામલક્ષી બની શકે. સુધરાઈના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, સેનિટેશન શાખાના ચેરમેન અનિલ છાત્રાડા, શાખા ઇજનેર મિલન ગંધા વગેરે કામગીરી ઉપર વિશેષ દેખરેખ રાખશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 15 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.